હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. અત્યારે જમવામાં બનાવી છે રોટલી, કોબી બટેકાનું શાક અને ઢોકળા. સવારે ગરમમાં ગરમ બનાવ્યા હતા નાસ્તામાં ઢોકળા, તો જો અત્યારે ઢોકળા જ ખાઉં છું. હમ સાચું કહું ને, આ ઢોકળા મારી મમ્મી મસ્ત બનાવે. હું પિયર જાઉં ને તો એટલી વાર મારા મમ્મીને કહું, મમ્મી ઢોકળા બનાવી દે ને, મમ્મી હાંડવો બનાવી દે ને, મમ્મી લાપસી બનાવી દે ને, મમ્મી પૂરણપૂરી વેડમી બનાવી દે ને, મમ્મી પાઉંભાજી બનાવી દે ને, મમ્મી દૂધપાક, બાસુંદી, શ્રીખંડ બધું મારી મમ્મી મસ્ત બનાવે. અને આ પણ રસોઈમાં હોશિયાર જે હું થઈ છું ને, મારા મમ્મીના કારણે જ થઈ છું. મારા મમ્મી બધી રસોઈ મસ્ત બનાવે, ખાતા જ રહો. અને હું જાઉં ને એને કહેવું જ ના પડે, એ બનાવી જ દે. માનો પ્રેમ જ અલગ હોય છે કે મારી દીકરી ક્યારે આવે અને ક્યારે મારા હાથનું ખવડાવું. અને માના હાથની વાત જ અલગ છે. સાચી વાત ને? કેટલો પ્રેમ હોય, કેટલું દિલથી આપણને લાગણીથી ખવડાવે. સાચી વાત ને? જય શ્રી કૃષ્ણ.